ખેતરમાં જો આ હંધી છે કે મકાઈ વાવેલ છે. ઝાડ તો આપણે જોરદાર ઉગી ગયો મકાઈ હંધી. જો બોલો, આ નાના નાના છોકરા હતા પતંગ સકાવે, મને પતંગ સકાવવાનું મન છે. બોલો, એ મને સકાવા દેવી લા. હા, હાલ લગાડો. ખરા કેમ એવા કઈ ઘટે નહીં.
કેમ?
આપદા આપદા ઘરનું દવાખાનામાં કઈ ઘટે નહીં. તમારે જે જોવે તો મળી જાય. આપણી ઘેરે વહી આવો તો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય મા મોગલ. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને, વાગી ગયા છે સાડા આઠ. તો ફેમિલી એવું છે ને, આજ તો ભાઈ ઘણા દિવસ થઈ ગયા એટલે આજ જવું જોવા જવાનું છે આપણે પોપિયા. બાઈક આવે તો હાલો એક બે ત્રણ તોડતા આવીએ. પેલા જોઈ તો ખરા, લગભગ તો મારો અંદાજ કે પાકી તો ગયા હશે. હાલો ને જોઈને પછી ખબર પડે. તો ફેમિલી આપણે કાંઈ પોપિયું બોપિયું કાંઈ જોવા ન મળ્યું, બસ એવું છે ને. જો આઠ વાગી ગયા પણ હજી દેખાણો નહીં. જો ફેમિલી મારે હવે જવાનું છે કારખાને. ભાઈ ઘણા દિવસથી વાતું વાતું કરું, કેદી જાવ કેદી જાવ, પણ બસ આજ તો જવું છે. ભાઈ ગમે એવું કામ બની મૂકી દઉં ને પહેલાં એને કારખાનાનું મુહૂર્ત કરી જાઉં, એવું છે. તો હાલો અત્યારમાં આપણે પહેલાં તો થોડોક નાસ્તો કરી નાખીએ. તો ફેમિલી જમવા બેસી જશે ને બસ જમવામાં તો જોવું બટેટા ટમેટા અને અત્યારમાં મેં ભાઈ અત્યારમાં હે કે થોડી કોબી મોળી, કારણ કે સવાર સવારમાં કોબી ખાઈ એટલે ભાઈ તાકાત મળે, મજા આવી જાય આમ. તો બસ એવું છે. તો હાલો આપણે જમી લઈ, પછી વિચારીએ ટાઈટ તો જેવી તેવી છે હવે તો કારખાને અત્યારે મેળ આવે તો બીજું જવું હોય. તો ફેમિલી વાગી ગયા સાડા દસ ને ભાઈ ગરમા ગરમ ચા બનાવી નાખ્યો છે. ચા બધા હાલો ચા બધા પીવા. વાહ, ખરા કેમ એવા સા કઈ ઘટે નહીં.
કેમ?
આપદા આપદા.
ચા પીધા વિના તો ખાઈ ન ચા પીધા વિના તો મજા ન આવે.
હા, મજા નો સાચી વાત. આમાં થોડોક નાખ, હજી નાખ, બસ એ મારી રે બેગી. તો ફેમિલી આપણે હાલો ચા પી લઈ, પછી મારે થોડુંક કામ છે, કામ પતાવી દઈએ.
હવે ન
શું તારે હવે શું કંઈ કામ છે?
હમ.
શું કામ છે બીજું?
કપડાં ધોવા. બીજું કઈ નહીં.
બસ આજ ફેમિલી લેટ નથી એટલે ફોનમાં હે કે ચાર્જિંગ નથી, પાવર બેંક હે કે ભાઈબંધ લઈ ગયો ને પાછું આપણે લેવા જવું તો
ભાઈબંધ કોણ આવ્યો?
એ ભાઈબંધ આવ્યો છે કે એમ કંઈક લેટ નથી, એને વીડિયો અપલોડ કરવા હતો પહેલાં આપણે દેવું પડે, આપણું કામ કરે તો એને દેવું પડે. પાવર બેંક હે કે પછી લેવા જવાનું છે.
A few moments later.
તો ફેમિલી આપણે પાવર બેંક લઈને વહીએ છીએ. જો આપણો પાવર બેંક આવી ગયો છે ને બસ ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ ને પછી ભાઈ નાવું છે મારે, નાહી જવાનું છે સીધું કારખાને. તો ફેમિલી આપણે નાહી ધોઈને જશે કમ્પ્લેટ ભાઈ ભાઈ કારખાને. ગાડી જો આપણે બહાર કાઢી લીધી, પાવર બેંક લેવા ગયા એટલે એમને રહેવા દીધી. તો હાલો આપણે હે કે કારખાને લગભગ ત્રણ વાગી ગયા છે. હાલો ભાઈ.
તો ફેમિલી આપણે કારખાને જઈને ભાઈ આવ્યા છીએ ને ભાઈ આજ તો ખેતરમાં જોવા આવેલો છું હું, જાહેર ઉગી ને ઉગી. જો આપણે ભાઈ કદમની શરૂઆત કરી દીધી વાઢવાની કદમ. અને ભાઈ અડધા કદમે કે ને રસકો કે અમારી ભાષામાં તો હે કે રસકો કે. આ છે આપણે મકાઈ વાવેલી હરીગવાવાળા ખેતરમાં જો આ હંધી છે કે મકાઈ વાવેલ છે. ઝાડ તો આપણે જોરદાર ઉગી ગયો મકાઈના હંધી જો ખડે એટલું ઉગ્યું પાછું. તો ભાઈ આપણે હિંગું જોવું જોરદાર પાકી ગઈ છે, મોટી મોટી. વેસવા જવાનું છે ભાઈ થોડાક દીમાં. તો ફેમિલી હાલો હવે જવાનું છે જાહેર જોવા. જાહેર જો અહીંયા છે પડખે છે જાહેરે ભાઈ એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો ચાલુ ખડ ઉગ્યું પણ વધારે કાંઈ ખડ ઉગ્યું કહેતા. તો ભાઈ આ છે આપણી જાહેર. આજ વાતાવરણ કંઈક ખરાબ છે તો કંઈ દેખાતું નહીં. આમથી જો આવું છે કે એટલે ઉધરે અને શરદીને એવું વધી જાય. કાંઈ તને કાંઈ શું શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ કહેતા, શરદી થઈ ગઈ ભાઈ મને ઉધરે અને શરદી હદું થઈ ગયું એવું છે ને મિત્રો. ચાલો તો હવે આપણે જઈ ઘરે.
A few moments later.
તો દોસ્તો આપણે ઘરે પૂગી જાય. જુઓ ભાઈ પતંગ છોટા આપણે કોપી દીધી, ઉડાયો દેવાનો હાલ દીધો. જો ભાઈ પાછી પડી ગઈ નહીં શકે હો આ પતંગ. જો આ નાના નાના છોકરા હતા પતંગ સકાવે, મને પતંગ સકાવે મન છું બોલો એવા સકાવે. તો એક ને જો છે ક્યાં ચડાવે, અહીંયા ઉપર ચડી ગઈ અધેર જરી જોરદાર. જો ટેણિયા હે ભાઈ બે સકાવે હે. એ મને સકાવા દેવી લા. હા આવું હાલો હાલો લગાડો લગાડો એક હજાર હાલો લગાડો એકદમ. તો ભાઈ જો આગળ કેસા થશે જોઈ કોનું કપાય. આ ભાઈએ તો બહુ વધારે જવા દીધી લે. હાલ લગાડો. કાપાઈ ગયું ભાઈ આ ભાઈનું. જો આ ભાઈ ભાઈને ઉપાડી લીધું. તો ફેમિલી એવું છે ને હાલો મારે જવું છે ઘરે, એક ડ્રો શરૂ છે મારે લાઈવ જોવાનો છે. ચાલો તમે મોકલી જાઓ. તો ફેમિલી આપણે હાથ પડી ગઈ છે ને બસ હવે તો જમી લઈ ભાઈ, મજા કોને ખબર બગડતી જાય છે. તો એવું છે તો ચાલો જમી લઈ. પેલા શાક ચડ્યું કે હવે તો વાલરનું શાક છે, શાક હજી ખાય છે, ધવાડા કાઢે.
શાક
હા મને બનાવે હાલ એકદમ.
શાક બની ગયું.
હાલ તો મને આપ દે. તો ફેમિલી આપણે જમી લીધા છીએ ને બસ ભાઈને છીએ રમવા.
આ ને ગોતું.
હા એ શું છે?
હમ એ તો પણ હજી ટૂંપા છે. શું કરા મને તો કહે ને હોય
દેખાડું મેં કે જોઈ ન હોય તો.
તે ભાઈ એટલે ભાઈ તો ફેમિલી આમ જોવો આપણે ઠલેવી તો આપણે પાસે જોવો દવાખાને હો ભાઈ ઘરનું જોયું, હા ઘરનું દવાખાને કંઈ ઘટે નહીં. તમારે જે જોવે ટૂંક મળી જાય. આપણી ઘેરે વહી આવજો ભાઈ, જેને જે પ્રોબ્લેમ હોય ને હંધું છે જો અહીં કેટલી ટૂંક છે ભાઈ. જે પ્રોબ્લેમ હોય, માથું દુખતું હોય, હોઠ બળતા હોય, જો ખંભો દુખતો હોય, પગ દુખતા હોય, માથું દુખતું હોય, એવું છે તે તો સારી હતી ગોતી. આયુષ સમજો? હા યાર હાલ હાલ લે. તો ફેમિલી આયુષ્ય તો દરવાજો દઈ દીધો છે ને બસ એવું છે ભાઈ, હંધી ટૂંક અહીંયા મળી જાય. તો આજનો વિડીયો પૂરો કર્યો. વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ કાલે બધાને. જય માતાજી, જય મા મોગલ, બાય બાય.